સૌથી પહેલાં તો આપ સૌને મારા હર હર મહાદેવ. આ વિડીયોનું થંબનેલ જોઈને કદાચ તમને ફેક વિડીયો લાગતો હશે, પણ વિડીયોના અંત સુધી બન્યા રહેજો, કેમ કે અજગરની કહાની હાચી છે. આજથી 3-4 દિવસ પહેલાંની વાત છે, જ્યારે હું ઘરેથી વારું પાણી કરી અને વાડીએ આવ્યો. આવીને મેં પહેલાં ઝટકા મશીન ચેક કર્યું, ત્યાર પછી મેં એક લેમ્પ ચાલુ કર્યો. રાતના 11 વાગ્યાનો સમય હતો, એટલે મને વિચાર આવ્યો કે લાય હું મગફળીમાં આંટો મારી લઉં, કેમ કે ભાગતી મગફળીમાં ઢાળીનો ત્રાસ વધારે, જેટલું ખાય નહીં એના કરતાં વધારે અનેક ગણું નુકસાન કરી નાખે છે. એટલે હું મગફળીમાં આંટો મારવા હાલી નીકળ્યો અને મગફળીમાં થોડુંક હાલતા જ મારા હાલવાના અવાજથી એક અજગર ભયભીત થઈ અને ઊંચું જોયું. એટલે મને તરત જ આભાસ થયો કે અહીંયા કદાચ નાગ હોવો જોઈએ. એટલે બત્તીના પ્રકાશથી મેં ત્યાં નજીક જઈને જોયું તો એક અજગર, એક એવો અજગર, એક વિશાળ અજગર, જેને જોઈને મારા શરીરના રૂવાડા ઊભા થઈ ગયા. ત્યાર પછી હું અજગર સામે કલાકથી દોઢ કલાક ઊભો રહ્યો. મેં વિચાર્યું કે કદાચ જતો રહે, પણ અજગર જવાનું નામ ન લે. છેવટે હું થાકી ગયો. એમ વિચાર્યું કે કદાચ આ મારો કાળ હશે, અને એમ વિચારી અને હું પાછળ જે ઝૂંપડી જેવું દેખાય છે ને, એ મારા ચોમાસાના 4 મહિના પૂરતી નોન એસી આરામદાયક રૂમ છે, ત્યાં જઈને હું સૂઈ ગયો. કેમ કે મૃત્યુનો એટલો બધો પણ મને ભય નથી. એનું કારણ એક જ છે કે આ પૃથ્વીમાં મનુષ્યથી લઈને નાના મોટા હરેક જીવ જન્મ લેશે અને અંતે મૃત્યુને પામે છે, અને મનુષ્યનો આત્મા એના કર્મ અનુસાર હરેક યોની પ્રાપ્ત કરે છે. અને ખાસ મારા ક્રિએટર ભાઈઓને કે આ મેં અજગરનો કોઈ પ્રકારની વિડીયો કે વિડીયો ક્લિપ લીધી નથી, કેમ કે હું એક ભારતીય નાગરિક છું અને ભારતનું સંવિધાનથી રહેવું એક મારી ફરજ છે. એટલે તમને વિનંતી છે, તમે પણ કોઈ એવો વિડીયો શૂટ ન કરવો. અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો કમેન્ટ કરજો અને એક પ્યારી સી લાઇક નાખી દેજો, કેમ કે લાઇક કરવાના કોઈ પૈસા મળતા નથી, એક મોટિવેશન મળે છે કે વિડીયો તમને પસંદ આવ્યો છે, એટલા માટે અમે ફરી એકવાર સારો વિડીયો લઈને તમારા સમક્ષ રજૂ કરીએ. એટલે વિડીયોને લાઇક જરૂર કરી દેજો તમે, એના કોઈ પૈસા નથી મળતા. જય હિન્દ.